નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું દિવ્યા. સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલનું તંત્ર ખાડે ગયું છે. હોસ્પિટલમાં MRI મશીન એક અઠવાડિયાથી બંધ હાલતમાં છે. ઉદ્ઘાટન કરનાર મંત્રીના જ કામમાં ન આવ્યું આ MRI મશીન. આ MRI મશીન બંધ થતા મંત્રીને રાતોરાત Rajkot શિફ્ટ કરવા પડ્યા. બ્રેન સ્ટ્રોક આવતા રાઘવજીને જીજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં કરોડોનું મશીન વસાવ્યાને એક વર્ષ પણ નથી થયું, ત્યારે મંત્રીને પૂરતી સુવિધા ન મળી તો આમ જનતાને શું મળશે? MRI માટે દર્દીઓને ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડે છે. મશીન જલ્દી શરૂ કરવાનો ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, પરંતુ આવો દાવો તો જ્યારે ચેનલ દ્વારા પૂછવામાં આવ્યો ત્યારે કરવામાં આવ્યો. અત્યાર સુધી અનેક એવા દર્દીઓ હશે કે જેમને MRIની તાતી જરૂરિયાત હશે, તેમને સિવિલ હોસ્પિટલમાં મળતી સુવિધાઓના અભાવના કારણે પ્રાઇવેટમાં ખર્ચો કરીને MRI કરાવવો પડતો હશે.
કંપનીના એન્જિનિયરો દ્વારા તેમનું રિપેરેશનની પ્રોસેસ પ્રક્રિયા ચાલુ જ છે. એન્જિનિયરો જામનગરમાં મશીન ઉપર અવેલેબલ છે. દર્દી જીજી હોસ્પિટલના દર્દીઓને તકલીફ ન પડે એટલે બહાર પ્રાઇવેટમાં જે MRI છે કે જ્યાં આપણે જૂનો MOU કરેલો છે તે MOU અત્યારે કાર્યરત છે અને જરૂરિયાત પ્રમાણેના દર્દીઓને એ MOU પ્રમાણે MRI કરાવી દેવામાં આવશે. અને જ્યારે આ MRI અમારા જીજી હોસ્પિટલ દ્વારા પૂરી કોશિશ કરવામાં આવે છે કે MRI જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય.
સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં લાંબા સમયથી MRI મશીન બંધ છે. માત્ર એક જ વર્ષનો ગાળો થયો છે અને MRI મશીન ખોટવાઈ ગયું છે, જેના કારણે દર્દીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથોસાથ 3 દિવસ પૂર્વે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલને જ્યારે જામનગર હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા, તેને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, એના કારણે જે છે તે તેને Rajkot ખસેડવામાં આવ્યા છે, આવી ફરિયાદો ઉઠવા પામી છે. આપણી સાથે છે હોસ્પિટલ મેડિકલ વિભાગના ડોક્ટર મનીષભાઈ. મનીષભાઈ, લાંબા સમયથી MRI મશીન બંધ છે, ખાસ તો મંત્રીને જ્યારે બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે એને અહીંથી Rajkot રિફર કરવામાં આવ્યા, શું છે તેની પાછળનું કારણ MRI મશીન?
અચ્છા, મંત્રીશ્રીને Rajkot શિફ્ટ કર્યા એનું કારણ છે એ MRI ઉપલબ્ધ નહોતું, એ બિલકુલ ન હતું, કારણ કે એમને જે બ્રેન સ્ટ્રોક હતો એ હેમરેજિક પ્રકારનો સ્ટ્રોક હતો કે જે ડાયગ્નોસિસ છે એ સીટી સ્કેન દ્વારા કરવાનું હોય છે. એ આપણે સમય એડમિટ થયા પછી એનું બીપી કંટ્રોલ થયું પછીની અડધી કલાકમાં આપણે કરી નાખ્યું અને એના આધારે એમાં હેમરેજિક પ્રકારનો સ્ટ્રોક હોવાથી એને બીપી કંટ્રોલ અને બ્રેઇનનું પ્રેશર ઓછું થાય એવી દવાઓ આપવાની હતી, જે ચાલુ કર્યું.
એની સારવારના 1.5 કલાકમાં સારવાર સ્ટેબલ થઈ ગઈ. એ વખતે માત્ર બ્રેઇનમાં પ્રેશર વધારે વધી રહ્યું હોય એવા લક્ષણો હોવાથી ફર્ધર આગળના 2 દિવસોમાં ન્યુરોસર્જરીની જરૂર પડી શકે એવા લક્ષણો જણાતા ન્યુરોફિઝિશિયન સાથે હતા અને સંયુક્ત નિર્ણય લીધો કે ન્યુરોસર્જરીની જરૂર પડે તો એવા સેન્ટરે શિફ્ટ કરીએ કે જ્યાં ન્યુરોસર્જરી થયા બાદ ન્યુરોસર્જિકલ આઈસીયુ હોય કે જ્યાં ક્રિટિકલ કેરની સારી સંભાળ લઈ શકાય. આ એકમાત્ર આશયથી આપણે એને સ્ટેબિલાઇઝ કરી, ડાયગ્નોઝ કરી, બીપી કંટ્રોલ કરી અને જ્યારે નિર્ણય લેવાનો સંયુક્ત રીતે કે આ ન્યુરોસર્જરી નો બેકગ્રાઉન્ડ વાળી જગ્યાએ શિફ્ટ કરવા છે અને અમદાવાદ શિફ્ટ કરવા થોડો અંતર લાંબુ, સમય લાંબો હોવાથી નજીકના સમયમાં નજીકની સારામાં સારી જગ્યાએ મોકલવાનું હોય એવો એક નિર્ણય લેવાનો અને એ અંતર્ગત આપણે એમને સિનર્જી હોસ્પિટલ ખાતે શિફ્ટ કર્યા કે જ્યાં આજે સારવારના લગભગ 2.5-3 દિવસ બાદ તબિયત સારી છે. હજી પણ એમઆરઆઈની જરૂર પડી નથી, કારણ કે એ જેમ મેં કહ્યું એ પ્રમાણે સીટી સ્કેનથી જ આ નિર્ણય લઈ શકાય છે અને જે અંદર જે બ્રેઇનમાં હેમરેજની જે માત્રા છે એ વધી રહી છે, ઘટી રહી છે કે યથાવત છે, એ પણ સીટી સ્કેન આના માટે પૂરતું છે. એટલે આ એક જ્યારે ઇસ્યુ હતો ત્યારે એમઆરઆઈ ન હોવાનો આ કેસમાં કોઈ રૂકાવટ આવી નથી.
જે તે સમયે મંત્રીશ્રીને એમઆરઆઈની જરૂર હતી કે કેમ? જે તે સમયની સ્થિતિ, કારણ કે તમે ત્યાં હાજર હતા, તમે ચેકઅપ કરેલું.
ના, ન્યુરોસર્જન અગેન હું પાછું રિપીટ કરીશ કે ન્યુરોસર્જન અને હું, ન્યુરોસર્જન પણ આપણા જામનગરના 20 વર્ષના અનુભવી છે અને બિલકુલ એમઆરઆઈની એ વખતે જરૂર હતી જ નહીં. માત્ર સીટી સ્કેન ઇનફ હતું, કારણ કે આ હેમરેજિક સ્ટ્રોક હતો અને એની સારવાર આપણે ચાલુ કરી અને એના આધારે આપણે આગળ શિફ્ટ કર્યા.
તો લાંબા સમયથી જે એમઆરઆઈ મશીન બંધ છે તેના કારણે મંત્રીશ્રીને જે છે Rajkot ખસેડવાની નોબત નથી આવી. જે તે સમયની તેઓની સ્થિતિ હતી ત્યારે એમઆરઆઈની જરૂર નહોતી પડી તેવું ડોક્ટરોનું કહેવું છે અને સાથોસાથ હજુ સુધી પણ મંત્રીને એમઆરઆઈની જરૂર નથી તેવું કહેવું છે. પરંતુ એમઆરઆઈ મશીન બંધ છે, વહેલી તકે ચાલુ થઈ જાય અને દર્દીઓની હાલાકી દૂર થાય તેમ તંત્ર એવા પગલાં ભરે એ પણ જરૂરી છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.
તો એક બાજુ હોસ્પિટલ તંત્ર બચાવની કામગીરીમાં લાગી ગયું છે, પરંતુ આ ઘટનાથી ઘણા બધા સવાલો પણ ઊભા થાય છે અને આ સવાલો એટલા માટે કારણ કે જનતાનું શું થતું હશે જો મંત્રીને પૂરતી સુવિધાઓ ન મળે અને સરકારી હોસ્પિટલમાં MRI મશીન કેમ શોભાના ગાંઠિયા સમાન બન્યું છે? સવાલ એ પણ થાય કે જો મંત્રીને પૂરતી સુવિધા નથી મળતી તો પછી આમ જનતાને શું મળવાનું છે? આ સાથે સવાલ એ પણ ઊભો થાય કે બજેટમાં અધધ ફાળવણી થાય છે ને છતાં પણ હોસ્પિટલની આવી ખસ્તા હાલત કેમ હોય છે, એ પણ સરકારી હોસ્પિટલની? ગરીબ દર્દીઓને શા માટે MRI માટે બહાર જવું પડે કે જ્યાં એમઆરઆઈના 4000 થી 8000 સુધીના ચાર્જ લેવાય છે? હોસ્પિટલની આ હદેલાલિયાવાડીનો ક્યારે અંત આવશે કે પછી શું એનો કોઈ અંત જ નથી? આ સવાલ છે. સવાલ એ પણ છે કે શું દર્દીઓ હોસ્પિટલ માટે માત્ર માત્ર ને માત્ર નાણાં છાપવાનું મશીન જ છે?
MRI મશીન એક અઠવાડિયાથી બંધ છે, તંત્ર કેમ અંધ છે? એક જ વર્ષમાં મશીન બંધ થઈ જાય એ કેટલું યોગ્ય છે? કારણ કે એની પણ આવરદા હોય અને જ્યારે તમે આટલા રૂપિયા ખર્ચતા હોય તો એક જ વર્ષની અંદર એ બંધ થઈ જાય તો એનો ફાયદો જ શું? કરોડો રૂપિયાનું મશીન લેવામાં પણ શું ભ્રષ્ટાચાર જ કરાયો છે? આરોગ્ય તંત્ર ક્યાં સુધી ઘોર નિંદ્રામાં ઊંઘ્યા કરશે એ સવાલ એટલો જ વ્યાજબી છે, કારણ કે જનતા માટે સરકારી હોસ્પિટલમાં સુવિધાઓ માટે લાખો કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ એ વપરાતા નથી અને માત્ર ને માત્ર તેના ખર્ચાથી બનેલા MRI જેવા મશીનો શોભાના ગાંઠિયા બનીને રહે છે.
સૌરાષ્ટ્રની સૌથી મોટી એટલે કે જામનગરની ગુરુ ગોવિંદસિંહજી હોસ્પિટલમાં MRI મશીન બંધ છે, જેના કારણે કૃષિ મંત્રી રાઘવજી પટેલને બ્રેન સ્ટ્રોક આવતા Rajkot ખસેડવામાં આવ્યા છે તેવું ફરિયાદો ઉઠવા પામી છે. MRI મશીન બંધ છે, શું છે સિચ્યુએશનને મંત્રીને કેમ Rajkot ખસેડાયા? આપણી સાથે છે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ વસાવડા સાહેબ. સાહેબ, MRI મશીન લાંબા સમયથી બંધ છે, દરમિયાન મંત્રીને બ્રેન સ્ટ્રોક આવતા દાખલ કરવામાં આવ્યા હતા અને Rajkot ખસેડવામાં આવ્યા હતા, તેની પાછળના કારણો?
મંત્રીશ્રીના ટ્રીટિંગ ડોક્ટર મનીષ મહેતા સાહેબના કહેવા પ્રમાણે અને એને તમને ઇન્ટરવ્યુ આપ્યા પ્રમાણે જવાણે બ્રેન સ્ટ્રોકમાં જે પ્રકારનો હેમરેજિક શોક છે તેના નિદાન માટે સૌથી અગત્યનું ઇન્વેસ્ટિગેશન એ સીટી સ્કાન છે અને એ સીટી સ્કાન એક જ કલાકની અંદર જીજી હોસ્પિટલમાં આવી અને થઈ ગયેલું છે અને એનાથી એ લોકોનું નિદાન એકદમ પાકું થઈ ગયું. મનીષ સાહેબ મહેતા સાહેબના કહેવા પ્રમાણે MRIની અર્જન્ટ જરૂર આ કેસની અંદર કોઈ પણ પ્રકારની હતી નહીં. ન્યુરોફિઝિશિયન સાહેબ પણ આવેલા હતા અને એમને પણ આ જ વસ્તુ કીધી કે MRIની જરૂર મંત્રીશ્રી પ્રમાણે ને આ કેસની અંદર એક્યુટ કન્ડિશનની અંદર પહેલા જ કલાકની અંદર હતી નહીં, જેવું મનીષ મહેતા સાહેબે આપને ઓલરેડી જણાવેલ છે.
જે મંત્રીએ ઉદ્ઘાટન કર્યું માર્ચ 2023માં 13 કરોડના ખર્ચે મશીન વસાવ્યું અને 11 મહિનાના ગાળા દરમિયાન બંધ થઈ ગયું, શું ટેકનિકલ ખામી છે?
મશીનની અંદર જે આકસ્મિક ખામીઓ છે તેમાં જાણવા પ્રમાણે આપણને જ્યાં લગી આપણને ટેકનિકલી ખબર પડે તે પ્રમાણે તેમાંથી હિલિયમ ગેસનું પ્રમાણ ઘટી ગયું છે. હિલિયમ ગેસ કંપની મગાવી અને મશીન ચાલુ કરવાની પૂરેપૂરી કોશિશ કરી રહી છે. જામનગર વેસ્ટર્ન રિજનનું છેડાનું સિટી છે, ત્યાં આ વસ્તુ હિલિયમ ગેસ અવેલેબલ થતા સ્વાભાવિક છે થોડો સમય લાગે અને તંત્ર એકદમ વહેલામાં વહેલી તકે મશીન ચાલુ થાય એની માટે કોશિશ કરે છે. પ્લસ અત્યારે જીજી હોસ્પિટલના દર્દીઓને કોઈને પણ MRI કરવાની જરૂર પડે તો ઓલરેડી જામનગર સ્થિત MRI મશીનમાં ઓલરેડી gujarat ગવર્મેન્ટનો MOU છે અને લગભગ ડેઇલી 4થી 5 દર્દીઓને ઓછામાં ઓછા આપણે MRI કરાવવા ત્યાં બધી જ વ્યવસ્થા કરીને મોકલીએ છીએ અને દર્દીઓને કોઈ પણ પ્રકારનો એ બાબતમાં ખર્ચ થતો નથી. સરકારશ્રી દ્વારા એ ખર્ચ પોતા ઉપરથી ભોગવવામાં આવે છે.
છેલ્લો સવાલ, આપણું મશીન જે છે MRI એ કેટલા સમયમાં શરૂ થઈ જશે?
એક્ઝેક્ટ ટાઈમ અને સમય આપવો એ બહુ મારી માટે ડિફિકલ્ટ છે, પરંતુ હિલિયમ ગેસ વહેલામાં વહેલી તકે આવી જાય. આજે જ સવારે કંપનીના એન્જિનિયર સાથે વાત થઈ અને એને કીધું કે વહેલામાં વહેલી તકે જામનગર હિલિયમ ગેસ આવી જાય એવી કોશિશ ચાલુ થઈ રહી છે અને વહેલામાં વહેલી તકે મશીન ચાલુ થાય અમે આપને જાણ કરશું. આભાર.
તો હિલિયમ ગેસના કારણે જે ખામી સર્જાય છે, જેના કારણે MRI machine બંધ છે, પરંતુ આ MRI machine બંધ હોવાના કારણે દર્દીઓને જે જરૂરિયાત છે તેને ખાનગી હોસ્પિટલમાં જે MOU કરવામાં આવ્યા છે તે રીતના ખસેડવામાં આવે છે. હાલ કોઈ પરેશાની ન હોવાનું હોસ્પિટલ તંત્ર જણાવી રહ્યું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.